jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, નવા વર્ષની જ્યારે શરૂઆત થાય ત્યારે અનેક રાશિઓને મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, નવ વર્ષ અમારું કેવું જશે? તો નવા વર્ષની અંદર મેં બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્ય બહુ વિશ્લેષણ કરીને બનાવેલો છે આ વીડિયો. તો બાર વીડિયો બનાવીશ બારે બાર રાશિઓ પર અલગ અલગ. તો આજે હું પહેલી વાત કરીશ મેષ રાશિના જાતકો માટે. મેષ રાશિના જાતકો માટે નવ વર્ષ કેવું રહેશે? તો પહેલાં તો રાશિ ચક્રની મેષ રાશિ, જેના ત્રણ અક્ષર અ, લ અને ઈ. તો આ અ, લ અને ઈ રાશિવાળા એટલે કે મેષ રાશિવાળાને આ વર્ષે શું થશે? તો કે આ વર્ષે થશે ધન લાભ. તો મેષ રાશિની સંપૂર્ણ જાણકારી હું આજે વિગતવાર આપું છું. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ પહેલી વાર બધા રહ્યા તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ખાસ કરીને મેષ રાશિની વાત કરીએ તો આ વર્ષે મેષ રાશિ માટે શનિ મહારાજ બારમે છે, દેવગુરુ બૃહસ્પતિ ચોથે છે અને રાહુદેવ અગિયારમે છે. તો ખાસ કરીને ત્રણ ગ્રહોથી આખા વર્ષ દરમિયાન કેવી થશે અસર? તો મેષ રાશિવાળાની વાત કરીએ તો પહેલાં તો શનિ મહારાજની પનોતી ચાલી રહી છે. તો પનોતી થોડી કષ્ટદાયક હોય છે. પનોતીની અંદર કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તો કે આ પનોતીમાં ક્યાંક તમને અપજસ મળી શકે, ક્યાંક માનહાનિ થઈ શકે, ક્યાંક કોઈ વ્યક્તિ તમારું ખરાબ કરવાની અપેક્ષા રાખે, પણ બને ત્યાં સુધી સામૂહિક કાર્યક્રમ જવાનું હોય ત્યારે સમજી વિચારીને ત્યાં ધ્યાન રાખવું. મેષ રાશિવાળા વ્યક્તિઓને ખાસ કરીને માનસિક ચિંતાઓ આ વર્ષની અંદર રહ્યા કરશે, કૌટુંબિક પ્રશ્નો ઉદ્ભવિત થશે. પણ હવે સાથે સાથે કહી દઉં કે શનિ મહારાજ પનોતી છે, થોડી કષ્ટી પડે, પરંતુ અહીંયા રાહુ અને દેવગુરુ બૃહસ્પતિ શુભ પરિણામ આપે છે. રાહુ અને બૃહસ્પતિ દ્વારા ચોથે બૃહસ્પતિ એટલે કે ગુરુ અને અગિયારમે રાહુ, જે આપે છે ધન લાભ. તો આર્થિક બાબતોની અંદર જો વાત કરીએ તો કહેવાય છે કે મેષ રાશિવાળા વ્યક્તિઓને આ વર્ષની અંદર આવકનું પ્રમાણ બહુ જ વધવાનું છે. તમને જે મહેનત કરો છો એ મહેનતનું શુભ પરિણામ તમને પ્રાપ્ત થાય છે. આ વર્ષની અંદર ધારેલા કાર્ય સિદ્ધ થાય. જ્યાં પૈસા તમારા અટકાયેલા હોય તો એ પૈસાઓ પણ આવવાનો સ્ત્રોત વધે છે. કરેલી મહેનત તમારી રંગ લાવશે. મતલબ એવું કહી દઉં કે આ ત્રણ ગ્રહમાંથી બે ગ્રહ રાહુ અને બૃહસ્પતિ તમને આર્થિક લાભ ચોક્કસ આપશે. પીડા શનિ મહારાજથી થશે.
મેષ રાશિવાળા વ્યક્તિઓને બીજો ફાયદો શું થવાનો છે? વડીલો પાર્જિત જે મિલકત હોય, જે મિલકતનો વિવાદ ચાલતો હોય તો એ વિવાદનો પણ અંત આવી શકે છે અને પોતાના બાપ દાદાની જે મિલકત છે એનો લાભ પણ આ વર્ષમાં તમને થવાનો છે. સાથે સાથે લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ, જે લોકો લગ્નની અપેક્ષા રાખતા હોય અને જે લોકોને લગ્ન નથી થયા, તો એ લોકો માટે પણ આ વર્ષની અંદર લગ્નના યોગ સારા બનવાના છે. સાથે સાથે દાંપત્ય જીવનમાં પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થશે. કોર્ટ કચેરીમાં જે તકલીફો જે ચાલતી હશે એ તકલીફો રહેવાની. કોર્ટ કચેરી બાબતે આ વર્ષમાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે. જૂના કેસો ચાલતા હોય તો એ સમય માગશે, એને સમય આપવો પડશે, કેમ કે આ વર્ષમાં જૂના કેસોનું સમાધાન બને ત્યાં સુધી નહીં થાય. આરોગ્યનું તમારે પાછું ધ્યાન રાખવાનું છે. બીજો ફાયદો શું છે? આ વર્ષમાં ધાર્મિક યાત્રા તમારી સારી થવા થશે. ધાર્મિક યાત્રાની સાથે સાથે ધર્મ ઉપર લાગણી વધશે, શ્રદ્ધા વધશે અને ધાર્મિક કાર્ય તમારા હાથે વિશેષ થશે. યજ્ઞ યાગાદિ પૂજાપાઠ આ નવા વર્ષની અંદર તમને સારું થશે. સંતાન સુખ પણ, જે લોકોના લગ્ન થઈ ગયા છે, સંતાનની અપેક્ષા રાખી રહ્યા છે, તે લોકો માટે સંતાન સુખ પણ એકંદરે સારું મળશે. એવું કહેવાય છે કે બારમે શનિ હોવાથી જેમ બૃહસ્પતિ અને રાહુ મહારાજ તમને તમને ધન આપે છે, પણ બારમે શનિ હોવાથી ધન તમારું કોઈ લઈ ના જાય, કોઈ છેતરી ના જાય, એનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. નોકરી વ્યવસાયમાં ફેરબદલી આવી શકે છે. સાથે સાથે આ વર્ષમાં વિવાદોથી તમારે દૂર રહેવાનું છે. કોઈ વ્યક્તિ ઉપર વધારે વિશ્વાસ ન કરવો અને બને ત્યાં સુધી વિવાદમાં તમારે ન પડવું. ધન આવવાના યોગ છે, પણ ધન કોઈને આપી દીધું હશે તો એ ધન લેવામાં તમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. સાથે સાથે એવું કહેવાય છે, ધનની સાથે સંબંધો પણ બગડી શકે છે. જ્યાં ધન આપ્યું છે, ધન લેવામાં સંબંધો પણ બગડવાના છે. પતિ પત્નીનો પ્રેમ વધશે, પણ બારમે શનિ હોવાથી ક્યાંક એકબીજા ઉપર તકલીફો ઊભી થાય, વિશ્વાસોમાં થોડીક અછત જોવા મળે, પ્રેમ જે છે પ્રેમ થોડો ઓછો થાય, પણ બને ત્યાં સુધી આ વર્ષની અંદર દાંપત્ય જીવનમાં વિવાદ ન થાય એનું પણ ધ્યાન રાખવું, કેમ કે પ્રેમ વધે છે એ બૃહસ્પતિ અને રાહુ મહારાજ આપે છે, પણ અહીંયા બારમે રાહુ બારમે શનિ પણ છે, તો એ બાબતનું પણ ધ્યાન રાખવાનું, વિવાદ બહુ બધા પતો વધી ન જાય. સાથે સાથે જમીન મકાનને લઈને એકંદરે સારા લાભ તમને જોવા મળશે અને નોકરી અને સહાય, મતલબ નોકરીમાં તમારે જો લોનની અપેક્ષા હોય તો એ સહાય પણ તમને પ્રાપ્ત થશે. મેષ રાશિના જે મારા બહેનો છે એમના માટે પણ એવું કહી દઉં કે આ વર્ષ તમારા માટે પણ એકંદરે ફાયદાકારક છે. ખાસ કરીને આ વર્ષની અંદર તમારે ખાસ કરીને પગના દુખાવાથી થોડું સાવધાન રહેવાની જરૂર છે. બીજા નંબરની વસ્તુ, તમારે પણ આડોશી પાડોશીમાં ક્યાંય વિવાદ ના થાય એનું ધ્યાન રાખવાનું અને આ વર્ષની અંદર તમને પણ આવકનું સાધન, મતલબ આવક તમારી વધશે, નોકરી વ્યવસાયમાં પણ ફાયદો થશે, પરંતુ તમારે પણ ઘર પરિવારનું પણ ધ્યાન રાખવાનું, પતિદેવનું પણ ધ્યાન રાખવાનું, કેમ કે જીવનસાથી સાથે ખટપટ ન થાય એ બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું. નોકરી વ્યવસાયને લઈને એકંદરે સારું રહેશે. સંતાન સુખ પણ એકંદરે સારું પ્રાપ્ત થશે. હવે રહી વાત વિદ્યાર્થીઓની, તો જે વિદ્યાર્થી જે અભ્યાસ કરનાર છે એ લોકો માટે પણ આ વર્ષ એકંદરે ફાયદાકારક છે. આ વર્ષની અંદર વિદ્યા અભ્યાસમાં સારું શિક્ષણ તમને પ્રાપ્ત થશે. અને રહી વાત જો વિદેશ જવાની તમે અપેક્ષા રાખતા હોય તો આ વર્ષની અંદર તમારા સંકલ્પ સિદ્ધ બની શકે છે. તો મેષ રાશિ માટે એવું કહેવાય છે કે ત્રણ ગ્રહોમાંથી બે ગ્રહો ફાયદાકારક છે, પરંતુ શનિ મહારાજની પનોતી છે, તો એના માટે શક્ય હોય તો તમારે શું કરવાનો ઉપાય, આઠ ગરીબોને તમે ભોજન કરાવી શકો છો. અને સાથે સાથે જો જીવતો રત્ન શનિનો નંગ જે આવે છે, જીવતો શનિનો રત્ન જો વચ્ચેની આંગળીમાં આપ ધારણ કરો છો તો શનિ મહારાજની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને નવા વર્ષનું રાશિ ભવિષ્ય કહ્યું છે અને આગળ પણ અનેક રાશિઓનું હું આવા વીડિયો બનાવીને કહેતો રહીશ. જો મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો શેર કરી દો તમારા ગ્રુપની અંદર, વિડીયોને લાઇક કરો, બેલનું બટન ચોક્કસ દબાવો. સાથે જ્યોતિષને લઈને તમારે કોઈ જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો અને તમારા જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagvan.
jay bhagvan.